લોકસભાની ચૂંટણી દરમિયાન મૃત્યુ પામનાર શિક્ષકના વારસદારોને રૂપિયા પંદર લાખની સહાય ચૂકવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ચૂંટણી દરમિયાન મોટા પાયે સરકારી કર્મચારીઓ ચૂંટણી સાથે જોડાયેલી ફરજ બજાવતા હોય છે, જેથી કરીને મતદાન પ્રક્રિયામાં કોઈ પણ પ્રકારની મુશ્કેલી ન પડે. લોકસભાની ચૂંટણી દરમિયાન મૃત્યુ પામનારા શિક્ષકના વારસદારોને ઉચ્ચક સહાય પંદર લાખ ચૂકવવાનો નિર્ણય લેવાયો છે. તો સામાન્ય વહીવટી વિભાગ દ્વારા આને લઈને પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે. વળતરની રકમ તેમને મળતા લાભો ઉપરાંતને હશે. મહત્વપૂર્ણ છે કે પોલીસ સ્ટાફને તાલીમ આપી પરત જતા શિક્ષકના અકસ્માતની ઘટના સામે આવી હતી, જેને લઈને હવે આ નિર્ણય લેવાયો છે. ચૂંટણી દરમિયાન મોટા પાયે સરકારી કર્મચારીઓ ચૂંટણી સાથે જોડાયેલી ફરજ બજાવે છે, જેથી કરીને મતદાન પ્રક્રિયા મુશ્કેલી વિના પૂર્ણ થઈ શકે છે. આ માટે સરકારી કર્મચારીઓને ચૂકવણું પણ આપવામાં આવે છે, જે તેમને જવાબદારી સોંપવામાં આવી હોય તેને આધારિત હોય છે. ચૂંટણી દરમિયાન અલગ અલગ પોસ્ટ ઉપર સરકારી કર્મચારીઓને તૈનાત કરવામાં આવે છે. ઉદાહરણ તરીકે પ્રિસાઇડિંગ ઓફિસરને પંદરસો પચાસ રૂપિયા આપવામાં આવે છે.